રમેશ પ્રેમજીભાઈ આંજણી છે. હું એક લોકલ ફિશરમેન છું. જે રીતે હાલ આ સાયક્લોન લીધે સરકારના આદેશ મુજબ અમે બે દિવસ બે દિવસે, તમે માનશો ને તે 5થી 6 વાર બોટું મારી પાછી આવેલી છે. અને અમે છે ને વ્યાજે રૂપિયા લઈ ને અમે બોટું ફિશિંગમાં મોકલીએ છીએ. 8થી 10 લાખ રૂપિયાની અમારે જે બોટ મોકલીએ ને એટલે 5થી 6 લાખ રૂપિયા બોટમાં થાય છે ફિશિંગમાં મોકલવાના. ડીઝલ, બરફ, રાશન એ બધું મોકલવાના 8થી 10 લાખ રૂપિયા જાય. અને સરકારના આદેશ મુજબ કે સાયક્લોન આવે છે તો અમે અમારી બોટ પરત લઈ આવવી પડે છે. જે રીતે જો અમે ના લઈ આવે તો ત્યાં દરિયામાં અમને કસ્ટમવાળાને એ બધા અહીંયા ગામમાં મોકલે છે કે ભાઈ, તમે બધા ગામમાં જાઓ, અત્યારે સાયક્લોનને છે. તે અમને એક બોટે 6થી 7 લાખ રૂપિયાનું ડીઝલનું ને બરફનું ને બધું રાશનનું ને થઈને છે. અટાણે 10 દિવસથી અમારા બધા અહીંયા ગામમાં છે, તો એક બોટમાં 8થી 9 જણા હોય છે. તો તમે દિવસનું એક બોટનું 8થી 10 હજાર રૂપિયા મેન્ટેનન્સ ગણો, બધાનો પગાર ને રાશન ને ડીઝલ ને એ બધું. તો સરકારને અમારી ગુહાર છે કે જે રીતે ધરતીપુત્રને તમે સહાય કરો છો એ રીતે સાગરપુત્રને પણ તમે સહાય કરો.
તો એને 4થી 5 લાખનું નુકસાન થાય છે. તો અમને અત્યાર સુધી કોઈ રાહત નથી મળી. એટલે સરકારને અમારી વિનંતી છે કે માછીમારોને પણ જે નુકસાન થયું છે, આખા ગુજરાતમાં સર્વે કરે, માછીમારની સંસ્થાઓને સાથે રાખી સર્વે કરી અને જેટલા જેટલા માછીમારને બોટોમાં નુકસાન થયું છે એના ખાતામાં જમા થાય, એનું પેકેજ જાહેર થાય. તો કારણ કે આવનારા દિવસોમાં જો આવું થશે તો માછીમારો ફિશિંગ ન કરી શકે, કારણ કે દિવસે દિવસે માલાઈ દરિયામાં ઓછો થતો જાય છે. ઘણા પ્લાનો એવા છે કે એ કેમિકલ ડાયરેક્ટ દરિયામાં નાખે છે, એટલે એના છે માછીનું કાંટામાં ઉત્પાદન પણ ઓછું થઈ ગયું છે. તો સરકારને અમારી વિનંતી છે કે આ જે અત્યારે સાયક્લોનમાં બોટો આવી છે, જેટલી જેટલી બોટોનું નુકસાન થયું છે એ તમામને એની સંસ્થાઓને સાથે રાખી અને તમે જોશો એને જે જે નુકસાન થયું છે એનો ભરપાઈ કરે. અને તમે જો અખિલ ગુજરાત માછીમાર મહામંડળના પ્રમુખ શ્રી કિશોરભાઈ કુવાડિયાએ પણ ગુજરાત સરકારને તમામને લેટર લખ્યા છે માછીમારના પેકેજ માટે. અને ઇમરજન્સી બે દીથી ગાંધીનગર જ છે. આજે પરસોત્તમ સોલંકી સાથે અને બધા સાથે ગઈકાલે જ મિટિંગ થઈ અને પરસોત્તમભાઈએ કીધું કે આખા ગુજરાતના માછીમારો તમે આવી જાઓ, બધા સાથે રહીને આપણે સરકારમાં સીએમ સાહેબની રજૂઆત કરીએ કે જેમ બને વહેલું માછીમારને પેકેજ જાહેર થાય અને માછીમારને જે નુકસાન થયું છે એની ભરપાઈ થાય એવું આપણે ટ્રાય કરી છે. એટલે કિશોરભાઈ બે રીતે અહીંયા જ છે ને આજે આવી જાય, પછી આવતા વીકમાં અમે પાછા પરસોત્તમભાઈનો ટાઈમ લઈ, પરસોત્તમ સોલંકીનો, ફિશરીઝ મંત્રીનો, અને પછી અમે એના થ્રુ અમે મિનિસ્ટરો મળી અને સરકાર મુખ્યમંત્રી મળી અને આજે માછીમારનું પેકેજ છે કેટલું જાહેર થાય છે, કેટલી રાહત આપે છે, એના માટે અમે મહેનત કરશું.
જુઓ ને કે એક અમે બોટ તૈયાર કરીને 4થી 5 લાખમાં મોકલી હોય, હવે બોટ અમે પાછી ગામમાં બોલાવીએ કે દરિયામાં સાયક્લોન આવ્યું હોય, અમે સરકાર તો જાણ નથી કે અમને મીડિયા દ્વારા જાણ માહિતી મળે છે કે ભાઈ આ દરિયામાં સાયક્લોન આવે તો માછીમારો ફિશિંગ કરવાની નથી. એટલે અમે ખુદ વાયરસો કરીને બોટો અમારી જે વેરાવળ હોય તો વેરાવળ કાંઠામાં ગમે હોય ત્યાં પાર્ક કરાવી લઈએ અમે, જેથી માણસોને કે બોટને જાનહાની કે નુકસાન ન થાય. પરંતુ તમે વિચાર કરો, અમને 4થી 5 લાખનું નુકસાન દર ટીપે થાય છે. આવું બોટ પાછી બોલાવીએ, હજી તો 2-3 દિવસ રસ્તામાં ગઈ હોય એટલે પાછી ખાલી ખાલી ફિશિંગ કર્યા વગર આવે તો એમને 4-5 લાખ નુકસાન થઈ ગયું. એટલે એક માછીમારને તમે વિચાર કરો, એક બોટની 3થી 4 લાખનું તો ફરજિયાત નુકસાન છે જ, અને વધુ દિવસ થઈ ગયા હોય તો વધુ નુકસાન થાય. આ તમે અઢી મહિનામાં, તમે વિચારો, અઢી મહિનામાં આ ચોથી વાર બોટોને બોલાવવામાં આવી અને હજી તો આવતી સિઝન હજી ચાલુ છે, એમાં કેટલી વાર બોલાવવામાં આવશે. તો આની પહેલા પણ જેટલી જેટલી વાર બોલાવવામાં આવી એનું નુકસાનને અમને કોઈ ભરપાઈ નથી કરી કે અમને કોઈ મિનિસ્ટર શું, લોકલ સંસ્થા પણ પૂછવા નથી આવી કે માછીમારોને આટલું નુકસાન છે તો અમે કંઈક સરકારમાં રજૂઆત કરીએ. અમે જ્યારે જ્યારે આવું થાય છે ત્યારે સરકારમાં લેખિતમાં મોકલીએ છીએ, રૂબરૂ જઈએ છે, પરંતુ કોઈ ત્યાંથી રિસ્પોન્સ સારો નથી આવતો પૈસા કે અમે માછીમારને રાહત આપશું. પણ સરકારને આ ફેરે અમારી વિનંતી છે કે અત્યારે જે આ ઉનાળામાં જે જે નુકસાન થયું છે એ માછીમારને ભરપાઈ કરે અને સરકાર દ્વારા એક સારું પેકેજ જાહેર કરી ને માછીમારને ખાતામાં નાખે પૈસા.